નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણા ખેડૂતો સિવાયનો જે વર્ગ છે સમાજમાં, એમાંથી મોટા ભાગના લોકો એવી ચર્ચા કરતા હોય છે કે ખેડૂતો સરકારને કોઈ કરવેરો નથી ભરતા અને જાત જાતની માંગણીઓ લઈ અને કાયમ માટે આંદોલન પર આવી જાય છે. અને આ જે વાત છે, આ જે પ્રચાર છે, એ આયોજનપૂર્વક ચાલી રહેલો પ્રચાર હોવાના કારણે એના પર એટલું બધું ધ્યાન આપવામાં આવે છે, પ્રચારકોને એટલા પ્રોત્સાહિત કરવામાં આવે છે કે એવા પ્રકારનો દુષ્પ્રચાર કરનારા લોકો આપણા ખેડૂત સમુદાયમાં પણ ઘૂસી ગયા છે અને આપણા ખેડૂતો પણ આ ભાષા બોલવા લાગ્યા છે. હવે જ્યારે ખેડૂતો પણ આ ભાષા બોલવા લાગ્યા છે ત્યારે એક સ્પષ્ટતા બહુ સારી રીતે આપણે સમજવાની જરૂરી છે. કઈ સ્પષ્ટતા? તો એ સ્પષ્ટતા છે સરકારને ચૂકવવામાં આવતા કરવેરા સંબંધી સ્પષ્ટતા. સરકારને માત્ર આવકવેરાની જ આવક હોય છે એવું નથી. આવકવેરાની આવકનું પ્રમાણ સરકારની ટોટલ રેવન્યુમાં બહુ નાનું છે. એ સિવાયના કરવેરાઓ જે છે એની રકમ બહુ મોટી છે. આવકવેરાનો જે મુદ્દો છે એ તો ખૂબ મોટી ચર્ચા અને ખૂબ મોટો અભ્યાસ માંગી લેતો મુદ્દો છે અને એ સંદર્ભે ખેડૂત ક્યાં છે અને બાકીનો વર્ગ ક્યાં છે એના પર જો આપણે વાત કરવી હોય તો આપણે પચીસ મિનિટ કે અડધો કલાકનો એક વીડિયો બનાવવાનો જરૂરી થઈ જાય છે મિત્રો. અને એટલા માટે હાલ પૂરતી એ વાત આપણે છોડી દઈએ છીએ, પણ બાકીની ચીજોમાં બાકીના વેરાઓના રૂપમાં આપણે સરકારને આપીએ છીએ કંઈ કે નથી આપતા એની ચર્ચા આપણે કરવી છે. જ્યારે કરવેરા આપવાની વાત આવે છે ત્યારે ખેડૂત જે કરવેરાઓ આપે છે એટલો કરવેરો દેશનો બાકીનો કોઈ પણ વર્ગ આપતો નથી. સૌથી મહત્તમ સરકારને કરવેરા આપનારો કોઈ પણ વર્ગ ભારતની અંદર હોય તો એ ખેડૂત છે. સૌથી પહેલા તમે માત્ર ને માત્ર ડીઝલને ધ્યાન ઉપર લો. આપણે ત્યાં દેશની અંદર ડીઝલની જે કુલ વપરાશ છે એ વપરાશમાંથી પાસઠ ટકા વપરાશ આપણા ખેતરમાં ખેતીના કામમાં થાય છે. પાસઠ ટકા વપરાશ, કુલ વપરાશ સો લીટર ડીઝલ ભારતમાં વપરાય છે તો એમાંથી પાસઠ લીટર ડીઝલ આપણા ખેતરમાં ખેતી કામ અને સિંચાઈના કામ માટે વપરાય છે. અને ડીઝલ પર એક લીટરે કેટલો કરવેરો આપણે સરકારને આપીએ છીએ? અત્યારના ભાવ પ્રમાણે સરકારને ડીઝલ જે રકમમાં જે ખર્ચમાં પડતર છે એની સામે પડતર કિંમત કરતા વધારે કરવેરો આપણે ચૂકવીએ છીએ. સરકારને ડીઝલ પિસ્તાલીસ રૂપિયા પડે છે અને આપણને ત્રાણું રૂપિયા સરકાર વેચે છે. એક લીટર ડીઝલ પર આપણે અડતાલીસ રૂપિયા કરવેરો સરકારને ચૂકવીએ છીએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ બંને સરકારો મળી અને એક લીટર ડીઝલ પર દેશનો ખેડૂત અડતાલીસ રૂપિયા કરવેરો ચૂકવે છે. અને ડીઝલના વપરાશનું પ્રમાણ દરેક ખેડૂત જાણે છે, પણ જે લોકો ખેતીમાં નથી એમની માહિતી માટે કે એક વીઘાના ખેતી કામ માટે એક ઋતુમાં ખેડૂત ઓછામાં ઓછું પંદર લીટર ડીઝલ વાપરે છે અને પિયત માટે એક વીઘામાં ખેડૂત ઓછામાં ઓછું પંદર લીટર ડીઝલ વાપરે છે અને ત્યારે ખેડૂતની એક સિઝન પૂરી થાય છે. એક સિઝનમાં એક લીટર પર અડતાલીસ રૂપિયા લેખે ખેડૂત દ્વારા જે ચૂકવાતો કરવેરો છે એને એક વીઘાની સામે પંદરના ગુણાકારથી આપણે સમજવાનો છે. ડીઝલ અને પેટ્રોલ આ બંને ચીજોની વપરાશમાં પાસઠ ટકા વપરાશ ડીઝલની ખેડૂત કરે છે અને પચાસ ટકા વપરાશ પેટ્રોલની દેશનો ખેડૂત અને ગ્રામીણ વર્ગ કરે છે, જે સંપૂર્ણપણે ખેતીમાંથી આવક મેળવે છે, ખેતી પર નભે છે અને ખેતીને નભાવે છે. માત્ર ખેતી પર નભે છે નહીં, ખેતીને નભાવે પણ છે. એ વર્ગ છે ખેડૂત અને ગ્રામીણ મજૂરો. આ હિસાબથી ડીઝલ પર માત્ર આપણે કેટલો કરવેરો ચૂકવીએ છીએ એના આંકડા દરેક ખેડૂત, દરેક મજૂર કે બાકીનો વર્ગ પોતાની રીતે કાઢી શકે છે. બાકીની ચીજ વસ્તુઓ આપણે જે આપણી ખેતીમાં વાપરીએ છીએ, જેમ કે જંતુનાશક દવાઓ વાપરતા હોઈએ, બિયારણો વાપરતા હોઈએ અને આપણા ખેતીના ઓજારો વાપરતા હોઈએ, જે લોઢામાંથી બનતા હોય કે લાકડામાંથી બનતા હોય, પ્લાસ્ટિકમાંથી બનતા હોય, આ દરેક ચીજો પર ઓછામાં ઓછો અઢાર ટકા જીએસટી આપણે ચૂકવીએ છીએ. અને દેશના આંતરિક વેપારમાં ખેતીવાડીમાં વપરાતી ચીજ વસ્તુઓનો હિસ્સો સાઠ ટકા છે. મિત્રો, આંતરિક વેપાર જે છે ને દેશનો, માની લો કે કોઈ બેરિંગ બનાવતી કંપની છે તો એ જેટલા બેરિંગ વેચે છે એ બેરિંગમાંથી સાઠ ટકા બેરિંગ ખેડૂત ખરીદે છે. એવી જ રીતે દરેક ખેત ઓજારો જે બને છે એ તમામ ખેત ઓજારોનો જે વેપાર છે એ વેપાર દેશના કુલ ઉત્પાદન અને કુલ વેપારમાં સાઠ ટકાથી વધારે હિસ્સો ધરાવતી ચીજોનો વેપાર છે. અને એટલે જ જીએસટી અમલમાં આવ્યા પછી ગયા વર્ષના જીએસટીની આવકના જે આંકડાઓ છે એ આંકડાઓ પ્રમાણે જીએસટીની સરકારને જે આવક થઈ છે એ આવકમાં બ્યાસી ટકા હિસ્સો ગ્રામીણ ક્ષેત્રમાંથી આવેલો છે. બ્યાસી ટકા હિસ્સો ગ્રામીણ ક્ષેત્રમાંથી આવેલો છે. ગ્રામીણ ક્ષેત્ર એટલે ખેડૂત અને ખેત મજૂરોનું ક્ષેત્ર. એટલે સરકારની જીએસટી ની આવકમાં પણ બ્યાસી ટકા હિસ્સો ખેડૂત અને ખેત મજૂર પરિવારોનો છે. અને સરકારના પગારોના દાયરામાં દાખલ થઈ ગયેલા કેટલાક લોકો અને પોતાને અર્થશાસ્ત્રી તરીકેના સિક્કા મારી અને સમાજમાં નીકળેલા લોકો જ્યારે એવું કહે છે કે દેશનો ખેડૂત સરકારને કોઈ કરવેરો ચૂકવતો નથી, ત્યારે આ વાત તમારા સુધી કરનારો કોઈ પણ માણસ આવે તો એને આ જવાબ અચૂક આપજો. મારા ખેડૂત ભાઈઓ, આપ સૌને વિનંતી અને આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો અચૂક કરજો મિત્રો. જય કિસાન, જય ભારત.